ઉત્તરાયણ આવી રહી છે. ઘણી બધી રીતે ચાઇનીઝ દોરીથી લોકો ઘવાતા હોય છે. ગુબ્બારા અને પ્રતિબંધિત ચાઇનીઝ દોરીને લઈને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ડીસીપી ઝોન 3ના અધિકારીઓ સાથે જ પોલીસનો સ્ટાફ સાથે રાખીને અલગ અલગ જગ્યા પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. સાથે જ ટ્રાફિકનું પાલન થાય તે માટે પણ મહત્વની જાણકારી આપવામાં આવી છે. ટ્રાફિક જામ ન થાય તે માટે પોલીસે તકેદારી રાખી છે. હાલ અત્યારે ઉત્તરાયણ પર્વને લઈને પોલીસ અલગ અલગ જગ્યા પર ચેકિંગ હાથ ધરી રહી છે. આગામી ઉત્તરાયણ પર્વને લઈને ડીસીપી ઝોન 3નું પતંગ બજારમાં ચેકિંગ હાથ ધરાયું છે. વાડી પોલીસ સ્ટેશનના સ્ટાફને જોડે રાખી અને ચેકિંગ કરાયું છે. ચાઇનીઝ દોરી અને ગુબ્બારાને લઈને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. વેપારીઓને કડક સૂચના પણ આપવામાં આવી છે. સાથે જ ટ્રાફિકને અડચણ ન થાય તે માટે પણ જરૂરી સૂચન કરવામાં આવ્યા છે.
કરી રહી છે. સાથે શહેર વાડી પોલીસની ટીમ છે તે પણ અહીંયા સદંતર આ ચેકિંગ શરૂ કર્યું છે અને તમામ જે વેપારીઓ છે એ વેપારીઓને પણ અહીંયા સમજાવવામાં આવ્યા છે. આપ જુઓ કે જે પ્રકારે તમામ જગ્યાઓ પર આ પ્રકારે
ઉત્તરાયણનો તહેવાર છે તે નિમિત્તે આપણા રિસ્પેક્ટેડ કમિશનર સાહેબ અને રિસ્પેક્ટેડ એડિશનલ કમિશનર સાહેબના સૂચનાઓ અનુસાર અહીંયા જે રસ્તાઓ ઉપર આ લોકો દુકાન બહાર ખેંચી લે છે, જેના કારણે વાહનને અવર જવરમાં નુકસાન થાય છે, તકલીફ પડે છે, તો તે અનુસંધાને અમે દુકાનદારને સમજાવી રહ્યા છીએ તથા દુકાનોને રેન્ડમ ચેક કરવામાં આવી રહી છે કે ત્યાં તેઓ ચાઇનીઝ દોરી કે તુક્કલ જેવી કોઈ વસ્તુનું વેચાણ કરે છે કે નહીં. અને શહેરીજનોને પણ એ જ કહેવા માગું છું કે ચાઇનીઝ દોરી, તુક્કલ જેવી વસ્તુઓનો ઉપયોગ કરવો ટાળવો, કારણ કે આ વસ્તુ પર બેન કરવામાં આવેલું છે અને આ વસ્તુઓ કોઈ વ્યક્તિ કે કોઈ પશુ પક્ષીનું જીવ લઈ શકે છે. તો જેથી આ વસ્તુઓનું જો ક્યાંય વેચાણ થતું આપણા ધ્યાને આવે તો પણ તુરંત પોલીસનો સંપર્ક કરવો અને આ વસ્તુના વેચાણ પર જ નહીં પરંતુ તેના વપરાશ પર પણ બેન છે અને ગુનો દાખલ થઈ શકે છે. તો જેથી આ બધી વસ્તુઓનું વેચાણ ન થાય. જે બેન વસ્તુઓ છે જેવી કે ચાઇનીઝ દોરી, ચાઇનીઝ તુક્કલ, તો તે બાબતે અમે એમને સમજાવી પણ રહ્યા છીએ અને સાથે સાથે અમે દુકાનો રેન્ડમલી ચેક પણ કરી રહ્યા છીએ અને દુકાનો જે રસ્તા ઉપર આવી ગઈ છે તેને અમે અંદર ખસેડવા માટે પણ એમને જાણ કરી રહ્યા છીએ.
જો સાહેબ, આ જે વેપારીઓ છે ચાઇનીઝ દોરી અને જે તુક્કલ છે વેચતા પકડાશે તો શું કાર્યવાહી થશે?
તેમની પર સખત કાર્યવાહી કરવામાં આવશે. જે પણ કાયદાકીય રીતે ગુના દાખલ કરવામાં આવે છે અને હમણાં જ પાણીગેટમાં અને અન્ય પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે ગુના દાખલ કરવામાં આવ્યા છે તેવી રીતે સખત કાર્યવાહી પોલીસ હાથ ધરશે.